નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર અને આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર હૃદયના ઉમળકાભર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે વિષય ગણિત ધોરણ 7 ચેપ્ટર નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં પ્રશ્ન નંબર 17 થી 19 નું સોલ્યુશન, ભાગ નંબર 6. ભાગ 5 સુધીના વિડીયો આપણે જ યુટ્યુબ ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બરાબર છે? તો ખાસ જોઈ લેવાતા વિડીયો તમારી માટે ખૂબ ઉપયોગી છે. બરાબર? ચાલો, વધુ સમય ન બગાડતા ચોખવટ પાડી દઉં કે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણી ચેનલ પર મળવાનું છે ભાઈ. બધી જ બાબતની ડીપલી ચર્ચા હશે, આમ તેમ આડેધડ હશે નહીં. એટલે વિડીયોને ફટાફટ કરી દેવાનો લાઈક, જ્યાં ન ખબર પડી ત્યાં કરી દેવાની કોમેન્ટ, અને આ વિડીયોને મેક્સિમમ કરવાનો શેર, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા નહીં ભૂલવાનું, અને બાજુનું બેલ આઇકન દબાવી દેવાનું છે. બરાબર છે? ચાલો જોઈએ પ્રશ્ન નંબર 17. એક નિયમિત બહુકોણ એટલે કે રેગ્યુલર પોલિગોનની પરિમિતિ 21 સેમી છે, એટલે છે 21 સેમી છે. જો દરેક બાજુની લંબાઈ 3.5 સેન્ટીમીટર હોય તો બહુકોણને એટલે કે પોલિગોનને કેટલી બાજુઓ હોય છે? તો અહીંયા સિમ્પલ વાત છે. જો શું આપ્યું આપણને? નિયમિત બહુકોણની પરિમિતિ બરાબર 21 સેમી. દરેક બાજુની લંબાઈ શું કર્યું? દરેક બાજુની લંબાઈ આપી. એ સિવાય શું કર્યું? બાજુની લંબાઈ બરાબર 3.5 સેમી. નિયમિત બહુકોણની પરિમિતિ બરાબર 21 સેમી અને બાજુની લંબાઈ બરાબર 3.5 સેમી. ક્લિયર છે? ચાલો, તો સર આના પરથી હવે મારે શું ગોતવાનું છે? તો બાજુની સંખ્યા. આપણે શું મેળવવાનું છે? બાજુની સંખ્યા મેળવવાની છે. તો આની માટેનું સરસ મજાનું સૂત્ર છે બહુકોણની પરિમિતિ માટે. કેવી રીતનું? અને પાછો કેવો છે? નિયમિત બહુકોણ છે એટલા માટે, બરાબર? બાજુની સંખ્યા ગુણ્યા બાજુની લંબાઈ, બાજુની સંખ્યા ગુણ્યા બાજુની લંબાઈ બરાબર નિયમિત બહુકોણની પરિમિતિ, નિયમિત બહુકોણની પરિમિતિ. તો આપણને અહીંયા ખબર શું નથી? ફક્ત બાજુની સંખ્યા નથી ખબર. તેથી બાજુની સંખ્યા ગુણ્યા બાજુની લંબાઈ કેટલી? 3.5 સેમી બરાબર નિયમિત બહુકોણની પરિમિતિ કેટલી? 21. રેડી? ચાલો, તેથી બાજુની લંબાઈ, તેથી બાજુની સંખ્યા ગુણ્યા 3.5 એટલે થઈ જશે 35 ના છેદમાં 10. શું થશે? 35 ના છેદમાં 10 બરાબર 21. તેથી બાજુની સંખ્યા બરાબર 21 તો છે જ ત્યાં, 21 ડાબી બાજુ છેદના 10 સામે જશે એટલે ગુણાકારમાં ગુણ્યા 10 છેદમાં આવ્યા 35. રેડી? ચાલો, હવે થશે શું? તો જુઓ દોસ્તો મિત્રો, સરસ મજાનું અહીંયા ઉડા ઉડ થશે, ઉડા ઉડ. સર ઉડા ઉડ શું થાય? તો 21 છે, 21 એનું શું થઈ જાય? 7 તેરી 21 ગુણ્યા 10 છે તેનું શું થઈ જાય? 2 પંચા 10 છેદમાં 35 એનું થઈ જાય 7 પંચા 35. દેખાણું કાંઈ? 21 નું 7 તેરી 21, 10 નું 2 પંચા 10, 35 નું 7 પંચા 35. તમે આ વસ્તુ ઉપર ઉડાડી શકો છો, હું ના નથી પાડતો, તમે તમારી રીતે ઉડાડી શકો છો, પણ મેં આવું છૂટું છૂટું શા માટે પાડ્યું તમને સમજાય. ઓકે, ચાલો, 7 7 ઉડે, 5 5 ઉડે અને 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2 એટલે કેટલું થઈ જાય? 6. તો આમ છેલ્લે જવાબ શું આવે? આમ બાજુઓની સંખ્યા, આમ બહુકોણની બાજુઓ, આમ બહુકોણને 6 બાજુઓ છે. કેટલી બાજુઓ છે? 6 બાજુઓ છે. 6 બનાવો, બોક્સ બનાવો, જવાબ લખો. રેડી? અથવા તો અહીંયા જવાબ લખી દેશો તો પણ વાંધો નથી. ઓકે, ચાલો, ડાઉટ ક્લિયર, સોલ્યુશન મળી ગયું હશે. જોઈ લો, ખાસ ધ્યાનથી સ્ક્રીનશોટ પાડી લો. આગળ જોઈએ આપણે. તમારી માટે પીડીએફ અને પીપીટી બનાવી દીધી છે, સરસ મજાની જોરદાર એવી તમારી સ્વ અધ્યયન પોથીની હોય કે સ્વાધ્યાય કે થિયરીની સમજૂતીની હોય કે પછી ગાલા સ્વાધ્યાય પોથીની હોય કે સ્વાધ્યાય હોય કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન હોય, પ્રયોગ પોથી કે ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર કે યુનિટ ટેસ્ટ હોય કે આઈએમપી પ્રશ્ન કે અસાઇનમેન્ટ કે આઈએમપી પેપર હોય, તો આ બધા જની સરસ મજાની PDF, high quality, super quality PDF અને પીપીટી તૈયાર છે, એકદમ કલરફુલ ફોન્ટની અંદર. તો એ મંગાવવા માટે વોટ્સઅપ પર તમે કોન્ટેક્ટ કરી શકો છો 7046222254 પર, અને એપ્લિકેશન પર પીડીએફ અવેલેબલ છે તો એના પર પણ તમે મંગાવી શકો છો. રેડી? વધારે માહિતી તો કોન્ટેક્ટ કરો 7046222254. બાકી આપણી એપ્લિકેશન તો છે જ, Ocean Coaching Classes. આ બંને વસ્તુ તમારા માટે અવેલેબલ છે. રેડી છે? ચાલો નેક્સ્ટ, દાખલા નંબર 18. એક કાર 4.8 લીટર પેટ્રોલમાં 86.4 કિલોમીટર અંતર કાપે છે, તો આ કાર 1 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે? ભાઈ સાવ સિમ્પલ છે. કેવું છે? સાવ સિમ્પલ છે. અહીંયા કીધું પેટ્રોલ, જો અહીંયા કહી દીધું પેટ્રોલ અને અહીંયા કહી દીધું અંતર. કે જો ભાઈ, જો દેખો દેખો ભાઈ દેખો ક્યાં હે, 4.8 લીટર હોય પેટ્રોલ, કેટલું હોય? 4.8 લીટર પેટ્રોલ હોય, તો અંતર કેટલું કાપે? 86.4 કિલોમીટર. તો એવી જ રીતે કેટલા લીટર પેટ્રોલ છે? 1 લીટર, તો કેટલા કિલોમીટર અંતર કાપશે? આટલું કહેવાનું છે. તો એ આપણને તો ખ્યાલ છે કે ક્રોસ ગુણાકાર થાય, 86.4 ગુણ્યા 1 છેદમાં 4.8. 86.4 ગુણ્યા 1 એટલે 86.4 જ રહેશે, એટલે એક સાથે ગુણાકાર કરો ન કરો ફરક પડે નહીં. પરંતુ 86.4 નું 864 છેદમાં 10 ગુણ્યા 4.8 નું 48 ના છેદમાં 10, છેદનો છેદ અંશમાં એટલે અંશમાં ગુણ્યા 10 થઈ જાય. તો જુઓ એના બેઝ ઉપરથી અહીંયા શું મીંડું મીંડું ઉડી જાય. કદાચ ન્યા ન લખો સાઈડમાં, બરાબર? આ વસ્તુ સાઈડમાં ન લખો તો આપણે નીચે લખીએ. ચાલો એક વસ્તુ આપણે ખાલી નીચે લખીએ, બરાબર? 864 ગુણ્યા 10 છેદમાં 10 ગુણ્યા 48. ક્લિયર? મીંડું મીંડું ઉડી ગયું. 864 ભાગ્યા 48. હવે પેલા બે સંખ્યાને જોઈને વિભાજ્યતાની ચાવી યાદ કરવાની. આપણને સીધો 48 સાથે ભાગાકાર નહીં આવડે. મોટી મોટી સંખ્યા છે, ભાગાકાર સીધો થાય નહીં. એટલા માટે આપણે ત્યાં વિચારાય કે શું બે સંખ્યાને 2 વડે, 4 વડે, 8 વડે, 6 વડે, શેના વડે ભાગી શકાય? તો ડાયરેક્ટ આપણા ભાગાકાર સરળ પડી જાય, બરાબર છે? એટલા માટે ચાલો, જો મને એટલો ખ્યાલ છે કે છેલ્લા બે અંક 64, 64 એટલે કેના વડે ભગાય? સર 2 વડે તો ભગાય, સર 4 વડે ભગાય. 16 ચોક 64 એટલે 4 વડે ભગાણા 64 ને, એ વાત ક્લિયર. 48 ને 4 વડે ભગાય, હા 12 ચોક 48. ઓકે ચલો, 4 વડે બે 4 4 વડે તો ભગાય છે, એ સિવાય બીજા કોઈને વડે ભગાય? 8 ને 4 12, 8 ને 4 12, 12 ને 12 એ 3 ના ઘડિયામાં આવે, આ સર 3 વડે ભગાય. હાલો 48 3 વડે ભગાય, ઉપર વાળું ચેક કરો તો 8 ને 6 14, 14 ને 4 18. તો સર ઉપરમાં 3 ની ચાવી લાગે, 18 છે 3 ના ઘડિયામાં આવે, એટલે બે સંખ્યા 3 વડે ભગાય, મતલબ કે 4 ગુણ્યા 3 મતલબ 12 વડે ભગાય. આ બે શું છે? 12 વડે ભગાય. એટલે 864 ને 12 વડે ભાગો પહેલા, કોને? 864 ને. 864 ભાગ્યા 12, 12 1 12 પંચા 60, 12 છંગ 72, 12 સત્તા 84, 6 માંથી 4 જાય 2, આ તો 0 આવ્યો, ઉપરથી ઉતાર્યા 4, 12 દુ 24, 24 માઇનસ 24 પૂરું થઈ ગયું, તો 72. તો શું થઈ ગયું કે બરાબર 72 ગુણ્યા 12 છેદમાં 48 નું શું થઈ જાય? 4 ગુણ્યા 12, 12 ચોક 48. આટલું તો સિમ્પલ ગણિત આવડશે ને? ચાલો, તો એવી જ રીતે અહીંયા શું થાય? 12 12 ઉડી જાય. સર 72 ના છેદમાં 4, તો આપણને એટલો નો ખ્યાલ આવે, 18 ચોક 72, તો 4 4 પાછા ઉડે, જવાબ આવે 18 કિલોમીટર. કેટલો જવાબ આવે? 18 કિલોમીટર. ચાલો રેડી, આ થઈ ગયો આપણો જવાબ. સમજાણી વાત? બહુ સિમ્પલ, બહુ સરસ મજાનો સવાલ હતો, બહુ કાંઈ અઘરું હતું નહીં. રેડી છે? ચાલો, એ સિવાય તમે અહીંયા લખી પણ શકો. હા, અહીંયા લખી પણ શકો, છેલ્લે લખો શું લખાય કે આ કાર 1 લીટર પેટ્રોલમાં 18 કિલોમીટર અંતર કાપે. શું લખાય? લખવું હોય તો લખી શકે, હું ત્યાં નથી લખતો, તમે સમજી જાઓ. શું વિધાન લખવાનું? આમ આ કાર 1 લીટર પેટ્રોલમાં 18 કિલોમીટર અંતર કાપે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ, તમારી માટે ઉપયોગી એવી ગણિતની પોટેટો બેચ, જેની અંદર તમારું ગણિત બનવાનું છે એકદમ મજબૂત, ભવિષ્યલક્ષી ગણિત. ધોરણ 7 માટે તો ઉપયોગી, સાથે સાથે ભવિષ્યમાં પણ તમે ઉપયોગમાં લઈ શકો તેવું સરસ મજાનું તમારું ગણિત બનાવવા માટેનો બેચ એટલે પોટેટો બેચ, જેની અંદર થિયરી સંપૂર્ણ આપેલી છે, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન છે, એમસીક્યુ ટેસ્ટ છે, વોટ્સઅપ સપોર્ટ છે ને તમારી માટે લાઈવ ડાઉટ સેશન તો ખરા જ. રેડી છે? અને એની માટે આખા વર્ષની ફી છે માત્ર રૂપિયા 499. 500 રૂપિયામાં આખું વર્ષ ગણિત ભણી શકો છો. એકદમ સસ્તો સર્વશ્રેષ્ઠ બેચ, ગુજરાતનો એકમાત્ર એટલે પોટેટો બેચ. કોલ કરો 7046222254 પર. આના પરથી તમે વધારે માહિતી મેળવી લ્યો. તમારે જે કાંઈ ડિટેલિંગ જોઈએ છે ત્યાંથી મેળવી શકો છો. તો આજે જ ફોન કરો અને હમણાં જ પોટેટો બેચ ખરીદો. જોજો હા, ડેમો લેક્ચર જોઈ લેજો પાછા. ચાલો જોઈએ નેક્સ્ટ 19મો સવાલ.
એક સમભુજ સમબાજુ ઇક્વિલેટરલ ત્રિકોણ, શું કીધું? એક સમબાજુ ત્રિકોણની, આવું કહેવા માંગે છે, એક સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ 4.5 સેમી છે, તો આ ત્રિકોણની પરિમિતિ કેટલી થાય? તો એ સિમ્પલ લોજિક છે. જો બાજુની લંબાઈ બરાબર 4.5 સેમી. મારે શું ગોતવાનું? સમબાજુ ત્રિકોણની પરિમિતિ. સૂત્ર શું આવે? સમબાજુ ત્રિકોણ, ત્રિકોણને કેટલી બાજુ હોય? સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુની લંબાઈ, 3 ગુણ્યા બાજુની લંબાઈ બરાબર 3 ગુણ્યા બાજુની લંબાઈ કેટલી છે? 4.5 સેમી, 4.5 સેમી. રેડી? બરાબર. ચાલો, કદાચ તમને ના સમજાય તો શું કરવાનું? 3 ગુણ્યા 45 ના છેદમાં 10. હવે પેલા 45 ગુણ્યા 3 કરી દેવાના. કેટલા ગુણ્યા 3? 45 ગુણ્યા 3 એટલે 135. સર કેવી રીતે ગણ્યું તમે? યાર સિમ્પલ છે. 3 ગુણ્યા 45 ના મેં ભાગલા પાડી દીધા, 15 તેરી 45, તો 15, આ 3 અને આ 3 એટલે 9 થઈ જાય, એટલે 15 ગુણ્યા 9, 15 નવા 135. પણ આ બધું મનમાં સ્પીડમાં કરવાનું, બાકી આવું કાંઈ ન આવડે તો આની હજી એક શોર્ટકટ છે 45 ગુણ્યા 3ની. મેં જોયું આ 50 થી નજીક થાય તો 50 ગુણ્યા 3 150. મેં કેટલા વધારે લીધા? 5, તો 5 તેરી 15, 150માં 15 બાદ કરવાના, 10 જાય તો 140, બીજા 5 જાય તો 135. તો આવી રીતે પણ થાય. એટલે ઘણી બધી રીતે ગુણાકાર થઈ શકે છે. ઓકે, ચાલો, બાકી તમારી દેશી મેથડ છે તો છે જ. તો 45 ગુણ્યા 3 એટલે 135 ના છેદમાં 10, એટલે જવાબ આવશે 13.5 સેમી. એકમ લખવો જરૂરી છે, એકમ લખવો જરૂરી છે. જેમ તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો ત્યાં તમને તમારું આખું નામ પૂછે તો પિતાશ્રી એટલે કે પિતા કે પપ્પાનું નામ લખવું ખાસ જરૂરી છે. એવી જ રીતે દાખલામાં એકમ લખવો જરૂરી છે. વાત સમજાય છે? બસ ખાસ ધ્યાન રાખજો. રેડી? તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી થાય? 13.5 સેમી. સમબાજુ ત્રિકોણ એટલે ખ્યાલ ને ત્રણેય બાજુ કેવી હોય? સરખી. તો આ 3.5, 3.5 અને 3.5 અને આ બધી બાજુનો કરી દેવાનો સરવાળો, તોય ખબર પડી જાય. 4.5 છે, 3 નથી, કેટલું છે? 4 છે. ચાલો, 4.5, 4.5, 4.5, તો 4 તેરીને 12 અને બીજો અડધો અડધો એટલે દોઢ, તો 12 ને દોઢ 13.5 આવી ગયું, 13.5 સેન્ટીમીટર. બસ આ જવાબ થઈ ગયો. તો એક સમબાજુ ત્રિકોણની લંબાઈ, એક સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ 4.5 સેમી છે, તો આ ત્રિકોણની પરિમિતિ 13.5 સેન્ટીમીટર થાય. આ છેલ્લી લાઈન રેડી, છેલ્લી લાઈનમાં લખાય કે ભાઈ સમબાજુ ત્રિકોણની પરિમિતિ 13.5 સેન્ટીમીટર થાય, આવું લખી શકાય. તમે જાતે લખી શકો છો, હું બોલ્યો છું તે તમે એક વખત સાંભળીને પછી જાતે લખી શકો છો, બહુ મોટું કઈ સેન્ટેન્સ છે નહીં. જોઈએ આગળ, અહીંયા તમારું ચેપ્ટર 2 ના 19 સવાલો પૂરા થાય છે. નેક્સ્ટ વિડીયોમાં પ્રવૃત્તિ સાથે મળવાના છીએ વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.